એ તમે આઠમી તારીખ સુધી તમને સારી જગ્યાએ મૂકવા માટેની વાતો કરશે તમને ભૂલાવશે પણ નોકરી તમારે અઠાવન વર કરવાની છે અને અઠાવન વર નોકરીનો પગાર એ તમે ભાજપનો પગાર નથી લેતા તમે પ્રજાના પરસેવાનો પગાર લો છો તમને લોકોના પૈસા જે ટેક્સના પૈસા છે એનો પગાર મળે છે એટલે આટલી બાબત ધ્યાનમાં રાખીને મહેરબાની કરજો અને મેં કીધું એમ કાયદો માનીએ છીએ છીએ બધાને સન્માન આપીએ પણ છતાં તમે કાયદાને ઓવરટેક કરીને નિયમોને ઓવરટેક કરીને ક્યાંક ને ક્યાંક કોઈને દબાવવા માટેના પ્રયત્નો કરશો તો પછી તમે જેવા છો એવા અમને થવામાં વાર લાગશે નહીં એટલી વાત કહીને આપ સૌનો આભાર